પ્રખ્યાત બોલિવૂડ સ્ટાર આયુષ્માન ખુરાનાએ તાજેતરમાં જ રામ મંદિરના અભિષેકમાં ભાગ લીધો હતો. પ્રખ્યાત બોલિવૂડ સ્ટાર આયુષ્માન ખુરાનાએ તાજેતરમાં જ રામ મંદિરના અભિષેકમાં ભાગ લીધો હતો. તેના ફોટા અને વિડીયો viral થઈ રહ્યા છે. જોકે આ બધાની વચ્ચે ચાહકોએ હવે ડ્રીમ ગર્લ એક્ટર આયુષ્માન ખુરાનાનો એક ખૂબ જ જૂનો વિડીયો viral કર્યો છે, જેમાં તે પાકિસ્તાની ગીતને ગાતો જોવા મળી રહ્યો છે. બોલિવૂડના પ્રખ્યાત અભિનેતા આયુષ્માન ખુરાનાનો એક વિડીયો viral થઈ રહ્યો છે, જેમાં તે દિલ પાકિસ્તાન સોંગ ગીત ગાતો જોવા મળી રહ્યો છે. આ વિડીયો viral થતાની સાથે ચાહકો તેને જોરદાર રીતે ટ્રોલ કરી રહ્યા છે. જો કે હકીકત કંઈક અલગ છે. મળતી માહિતી અનુસાર આયુષ્માન ખુરાના દુબઈમાં પોતાના પંજાબી સિંગિંગ દ્વારા તમામ એશિયન દેશોને માન આપી રહ્યો છે. આ વિડીયોમાં આયુષ્માન પંજાબી, ઉત્તર પ્રદેશ, બંગાળી અને દક્ષિણ ભારતના લોકોને માન આપતા બતાવવામાં આવ્યો છે અને આ દરમિયાન તેણે તેના ભાઈ અપાર શક્તિ ખુરાના સાથે સ્ટેજ પર દિલ દિલ પાકિસ્તાન અને ચક દે india ગીતો રજૂ કર્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.